નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અરવલ્લી જિલ્લા મોડાસાના બોડી ગામ પાસેથી માદક પદાર્થ ભરેલ કાર ઝડપાઈ છે. પોલીસે ફિલ્મી ઢબે પીછો કરીને કાર ઝડપી પાડી છે. મોટા પ્રમાણમાં આ કારમાંથી પોશ ડોડાનો જથ્થો ઝડપાયો છે. કારનો પીછો કરતા કાર રોડની સાઈડમાં ઉતરી ગઈ હતી. પોલીસને શંકા થઈ હતી આ કાર પર અને જેથી કરીને પોલીસ દ્વારા કારનો પીછો કરવામાં આવ્યો હતો. તપાસ કરતા કારમાંથી તેર કોથળામાં ભરેલો પોશ ડોડાનો જથ્થો મળી આવ્યો છે. સાત પોઈન્ટ ત્રેસઠ લાખનો આ જે જથ્થો છે તે મળી આવ્યો છે. કુલ મુદ્દામાલ સત્તર લાખથી વધુનો પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યો છે. જોકે આરોપી પોલીસને ચકમો આપીને ફરાર થયો હતો. મોડાસા રૂરલ પોલીસે આ મામલે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ગત તારીખ પચીસ સાત બે હજાર ચોવીસના રોજ જ્યારે નાઇટ પેટ્રોલિંગમાં આપણી પોલીસ હતી ત્યારે મોડાસા બાજુથી એક સફેદ કલરની હ્યુન્ડાઈ ક્રેટા ગાડી, જેનો રજિસ્ટર નંબર જોતા G J zero one W F two seven eight seven, એ પૂર ઝડપે હંકારતા આપણી જ જે મોડાસા તાલુકાનું બોડી ગામ છે એ બાજુ એ વળાંક વળેલ અને શંકાસ્પદ એની મૂવમેન્ટ છે એનો પીછો કરતા એ બોડી ગામની સીમમાં જ્ઞાનેશ્વર મહાદેવના મંદિર નજીક આવેલ ત્રણ રસ્તા ઉપર એ વાહન ચાલક છે એણે ગાડી પોતાની ઉતારી દીધી અને પોલીસે એનો પીછો કરતા એ જે વાહન ચાલક હતો એ નાસી ગયેલો. પરંતુ એ શંકાસ્પદ જે વ્હીકલ હતું એની તપાસ કરતા એમાં પ્રાથમિક દ્રષ્ટિએ જે પોશ ડોડા હોય છે, જે માદક પદાર્થ છે, એનું હાજરી જણાઈ આવેલ, કોથળામાં એ રાખેલ હતા. પછી પંચો રૂબરૂ આપણે એનું પંચનામું કર્યું અને વિગતવાર જે માહિતી મેળવી એ મુજબ ટોટલ એમાં ક્રેટા ગાડીમાં ટોટલ કોથળા જે હતા એ નંગ તેર હતા, જેમાં પોશ ડોડાનું કુલ વજન કરતાં એ બસો ચોપન કિલો અને ત્રણસો બોતેર ગ્રામ થયેલ, જેની કિંમત સાત લાખ ત્રેસઠ હજાર એકસો સોળ રૂપિયા છે અને ગાડીની કિંમત કુલ દસ લાખ ગણીએ તો લગભગ કુલ મુદ્દામાલ છે એ મોડાસા રૂરલ પોલીસ સ્ટેશને સત્તર લાખ ત્રેસઠ હજાર અને એકસો સોળ રૂપિયાનો કબજે કરેલ છે.